આ માયોનીઝ છે,
માયોનીઝ ને. વાહ ભાઈ વાહ, દેખાવામાં એવું જ છે હો ભાઈ. હું પ્રાઇસ શું છે હોટડોગની આની?
70 રૂપિયા. અને આપણે અમૂલનું ચીઝ રાખીએ છીએ, અમૂલનું ચીઝ વાપરીએ છીએ આપણે.
70 પ્રાઇસ ને. અમૂલનું ચીઝ વાપરો એમ ને? બ્રાન્ડનું છે એમ ને? ખવડાવવાનું છે એમ ને?
બ્રાન્ડ જ ખવડાવવાનું, સારી વસ્તુ ખવડાવવાની.
ના, કામ સારું છે અને આખું એવી સાઈઝમાં છે. એ ભાઈ કીધું સ્પેશિયલ તમારું છે હોટડોગ,
ચીઝથી ભરપૂર,
ચીઝથી ભરપૂર એમ ને? ભાઈ ભાઈ વસાત કર્યો તમે ચીઝનો ને.
લોડેડ.
આખું જો આખું બંધ નથી થઈ શકતું, આખું લોડેડ છે.
હજી આવશે, હજી આવશે.
હજી ઉપર નાખશો?
હજી લોડેડ આવશે ઉપર આખું.
વાહ ભાઈ વાહ, એકમાં તો ઇનફ થઈ જાય. હે
હજી ઉપર ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને સિઝલિંગ મસાલો ત્રણેય આવશે એમાં.
ઓ ઓકે,
હા,
રિપીટ ખોટી લિમિટ,
વાહ, નાસ્તાની બધી વસ્તુ.
કોઈ પણ આઈટમ રિપીટ નહીં કરવાની.
પૂરું થઈ
હા બરોબર છે.
ફ્રેશ ફ્રેશ, તાજી તાજી.
ગયું એ ભૂલી જવાનું.
કેટલી આઈટમ કેટલી હશે અહીંયા તમારા?
આપણે 12-13 જાતની આઈટમ રાખીએ છીએ.
એમ ને? માર્યું છે ઓલું બોર્ડ માર્યું છે આપણે છે ને?
બધે આગળ જો બધી ડીશના નામ ને વસ્તુના નામ જો ઉપર જ છે સાહેબ, ઉપર નીચે ચારે બાજુ છે.
ઓકે ઓકે, આ રીતે ફ્રાય કરીને આપો ને દાબેલીને બટરમાં એમ ને?
હાજી, બટરમાં.
બટરથી લોડેડ.
વાહ રે વાહ. અને 20 રૂપિયામાં મિત્રો જોઈ શકો છો હમણાં મસાલો છે, હા ડ્રાય ફ્રૂટ વાળો મસાલો છે.
અને જો મસાલો ડ્રાયફ્રૂટ વાળો,
આમ કેમ કચ્છના જે રીતે બનાવે છે એ રીતે જ છે આખું, બરોબર ને? થાળી સજાવી છે એમ ને, કચ્છી ટાઈપનો જ.
કમ્પ્લીટ કચ્છી ટાઈપનો.
આ ફેમસ છે, બધી વસ્તુ ફેમસ છે. લોકો બધું જો Dabeli, હોટડોગ,
samosa રગડો, ભૂંગળા બટેકા, બ્રેડ, બ્રેડ કટકા, તીખા મોરા, ભરેલી બ્રેડ, ઘણી વસ્તુ છે.
samosa, ragda. હા,
આમાં અલગ અલગ બધાની ચોઈસ અલગ.
આ વિડીયોમાં સ્વાગત છે મિત્રો, હું છું ગૌરાંગ. અત્યારે હું આવી ગયો છું રાજકોટ સિટીમાં આવેલ જે મહાદેવ તરીકે પ્રખ્યાત છે અને રાજકોટમાં ઘણા સમય થયા મિત્રો. અને નાસ્તાની બધી વસ્તુ એક જ જગ્યાએ, તમને કહી શકીએ કે 15 વસ્તુ છે. જો તમારે સાંજે નાસ્તો કરવો હોય આપ રાજકોટ સિટીમાં, કે બધું વસ્તુ એક જ જગ્યાએ. અને આમની નામ નથી, મહાદેવ તરીકે ફેમસ છે. અને આપણી સાથે એમના ઓનર છે. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ પ્રયાગભાઈ છે સાહેબ.
કેટલો સમય થયો સાહેબ અહીંયા તમારે?
આપણે સાહેબ 21 વર્ષ થયા છે. હાજી સાહેબ.
21 વર્ષ થયા. 21 વર્ષ મિત્રો અહીંયા થયા છે. અને
ધીમે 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 સ્ટ્રગલ કરીને અહીંયા સુધી પહોંચ્યા છીએ આપણે, બરોબર.
ઓકે,
ડાયરેક્ટ નહોતું હાલતું, સમજી ગયો.
બરોબર
સ્ટાર્ટિંગ કરીને અમારો ખાલી 50 રૂપિયાનો વેપાર હતો અને 200 રૂપિયા એક મારા પપ્પાના મિત્ર છે ને એની પાસેથી ઉછીના લઈ અને રેકડી ચાલુ કરી હતી અમે, અને અત્યાર સુધી રેકડી ચલાવી છે આપણે, બરોબર.
બરોબર, હા ઓકે,
આ રિક્ષા તો છેલ્લા હમણાં આપણે એમ કહો ને 1.5-2 મહિનાથી પહેલાં નોરતે આપણે આનું ચાલુ કરી છે, બાકી આપણે રેકડી ચલાવી છે અને સ્ટાર્ટિંગ આપણું રેકડીથી જ હતું.
બરોબર. રેકડી હતી એમ ને?
અને ધીમે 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 જે કસ્ટમર જે આપણે કહેતા ગયા આપણી રિક્વાયરમેન્ટ પ્રમાણે એમ આપણે સ્ટાર્ટિંગ આપણું દાબેલીથી હતું, પછી ભૂંગળા બટેકા, પછી રગડો, બરોબર છે.
એ છે ને, દાબેલીથી જતું ને? બરોબર, એમ બધી વસ્તુ એડ કરતા ગયા ને?
પછી ધીમે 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 એડ કરતા અત્યારે આપણે નંબર ઓફ આઇટમ તમને કહું ને તો ઓછામાં ઓછી 15 આઇટમ છે.
હા, 15 વસ્તુ એક જ જગ્યાએ.
હા, અને કસ્ટમર પછી એમાં જો એમ ચીઝ બટરનું ગણીએ ને તો 20-25 પહોંચી જાય.
ઓહો, આ પાછું ભાઈ તમારે કે કીધું કે વિડીયોમાં, આ તો અમારે ટેસ્ટ કરીને રિવ્યૂ લઈ છે.
પણ કસ્ટમર, હા
અત્યારે કસ્ટમરના સજેશનથી ભાઈએ કીધું કે કસ્ટમર સજેસ્ટ કરે એમ તમે, બરોબર ને સાહેબ, બનાવો છો.
હા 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 બરોબર,
કસ્ટમર કહે કે ભાઈ આ અપડેટ કરો, એ પ્રમાણે આ લોકો બનાવીને આપે છે.
હા હા
જે રાજકોટનું એવું ફર્સ્ટ થશે, હા પછી ફોન કરું, રાજકોટનું ફર્સ્ટ એવું હશે જે નાસ્તા સેન્ટર કે બધી વસ્તુ મળે અને કસ્ટમરના સજેશનથી પોતે બનાવી આપે છે.
હા,
અને તમે મને કીધું વિડીયોમાં અંદર કે બટર, હા સજેસ્ટ કરે, હા એ તો છે, એટલે આપણે છીએ સાથે, આપણે છીએ, હા બરોબર છે.
કસ્ટમર જ અમને શીખવાડ્યું છે, અમારા ભગવાન કસ્ટમર જ છે, બરોબર. એ છે તો જ આપણે છીએ, બાકી આપણે કાંઈ નથી, સમજી લેજો.
અને ખાસ તો મેં મિત્રો ટેસ્ટ કરી Dabeli, કચ્છી ટેસ્ટ જોવા મળે છે.
કસ્ટમર જ આપણા ભગવાન છે.
અને સ્પેશિયલ હોટડોગ, ઓલા ભાઈએ કીધું કે હું તો સ્પેશિયલ ઘણા સમયથી ખાવા આવું છું, નાનપણથી આવે છે, ખાસ એના સ્પેશિયલ હોટડોગ છે.
હા હા હા, એ નાનપણથી આવે છે.
બધી વસ્તુ ટેસ્ટ કરવા જેવી છે અને રિઝનેબલ પ્રાઇસમાં તમને 20 રૂપિયામાં Dabeli છે, 20 રૂપિયામાં Vadapav છે બટરમાં, બરોબર ને સાહેબ? અમૂલ બટરમાં આપો છો ને?
બટરમાં, હા સાહેબ, બટરમાં, હા.
રેડી, એ એક ટેસ્ટ કરજો. અમે કટકા મગાવ્યા હતા, એક નંબર કટકા હતા, એકદમ હેવી સાઇઝમાં હતા. એક તમે મગાવશો ને તો ઇનફ બે જણા તમે ટેસ્ટ કરી શકો એટલી ક્વોન્ટિટી આવે છે અને ક્વોલિટી આવે છે. ભૂંગળા બટેટા 30 રૂપિયામાં આવે છે અને નંબર ઓફ બધી વસ્તુ સારી છે. રગડો છે, રગડો 40માં છે ને, 30 રૂપિયામાં.
રગડો 40માં છે, એ હમણાં બધું વધ્યું, બાકી 30 રૂપિયામાં જ રગડો આપતા હતા અમે.
તો તમે જોઈ શકો છો, અમે આવ્યા એને 1 કલાક થઈ છે અને લિમિટેડ સ્ટોક એડિશન છે.
Dabeli 10 રૂપિયામાં જ આપતા હતા,
અને ભાઈ બરોબર ને, તમે લિમિટેડ જ બનાવો છો?
બરોબર. એ વસ્તુ પૂરી માની લ્યો કે Dabeli પૂરી થઈ ગઈ તો પૂરું થઈ ગયું, પછી નેક્સ્ટ દિવસ, બરોબર.
હા બરોબર છે.
Vadapav પૂરા થઈ ગયા તો નેક્સ્ટ દિવસ. જ્યાં સુધી આપણે માલ હોય ત્યાં સુધી આપણે ઊભા હોય, માલ પૂરો થઈ જાય એટલે આપણે વધાવી દઈએ.
બધી વસ્તુ કટકા ભેળ બધી વસ્તુ એક જ જગ્યાએ જો તમારા હા
હા, બધી વસ્તુ Dabeli, Vadapav, પછી રગડો, ભૂંગળા બટેકા, ભેળ, બ્રેડ કટકા, તીખા મોરા, ભરેલી બ્રેડ, સેવપુરી, હોટડોગ અને ઠંડી છાશ તો આપણે રેગ્યુલર આપણે રાજકોટની અંદર આપણે જે તમને તો ખબર છે કે ગાંઠિયા રે છાશ જોઈએ ને પીઝા રે છાશ જોઈએ, સમજી ગયા?
ઓકે. હા, છાશનું કામ એ 10 રૂપિયામાં. હા, તો આપણું છાશ વગર તો અધૂરું જ છે.
છાશ વગર આપણે અધૂરું છે, બરોબર છે.
અને તમારું પ્રોપર એક એડ્રેસ ને ટાઈમિંગ આપી દો સાહેબ આપણે.
હાજી સાહેબ, આપણે રાજકોટ જંકશન મેઇન છે ને, ત્યાંથી સીધે સીધા તમે આવો ને એટલે લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર આવે, બરોબર, રાઈટ સાઈડ ઉપર આવે.
બરોબર, રાઈટ સાઈડ આવશે ને?
લેફ્ટ સાઈડ રોડ સાઈડ ઉપર આપણે શીખ ગુરુદ્વારા આવે, એ રાજકોટનો જૂનામાં જૂનો ગુરુદ્વારા કહેવાય.
ઓકે.
એનાથી સહેજ વોકિંગ ડિસ્ટન્સ 50 ડગલા આવો ને એટલે આપણી તમને રિક્ષા જોવા મળી જાય.
હા, સામે તમે જોઈ શકો છો ગુરુદ્વારા છે, આ રોડ છે.
સામે શીખ ગુરુદ્વારા છે આ, અને પોપટપરાના નાલાની એક્ઝેક્ટ બાજુમાં.
હા, અને ટાઈમિંગ શું હોય આપણે?
ટાઈમિંગ સાહેબ આપણે 5:30થી લઈ અને 11 વાગ્યા સુધી, 10:30 11 સુધી. પછી માલ હોય ત્યાં સુધી આપણે માની લો કે 9 વાગ્યામાં માલ પૂરો થઈ જાય તો આપણે 9 વાગ્યામાં વહી જાય, 8 વાગ્યામાં પૂરો થઈ જાય.
11 વાગ્યા સુધી. હા
અત્યારે ઠંડી હજી તો ઠંડી હજી ચાલુ નથી થઈ, જેમ જેમ ઠંડી આવશે ને એમ અમે થોડાક વહેલા આવશું અને વહેલા વહી જશું.
હા, બરોબર.
એ જ રીતે પછી ઉનાળામાં એનું ઓપોઝિટ થાય, મોડા આવીએ કારણ કે તડકો હોય, બરોબર, એટલે ત્યારે થોડાક મોડા આવીએ તો ત્યારે થોડુંક મોડે સુધી અમે
ઓકે, તડકો હોય છે.
અને તમારા કોન્ટેક નંબર આપી દો તમારા.
ચાલુ હોય. હાજી સાહેબ, મારા કોન્ટેક નંબર છે 90333 50748 અને બીજા નંબર તમે નોટ કરી લ્યો, 90333 50745. બે નંબર છે, બે ભાઈનો છે.
શું નામ સાહેબ તમારું?
હર્ષભાઈ.
હર્ષભાઈ.
હા,
અહીંયા તમે આવો તો શું મગાવો?
હોટડોગ સ્પેશિયલ આઈટમ જ છે આપણી પહેલેથી.
તમારી સ્પેશિયલ આઈટમ હોટડોગ મગાવો એમ ને?
હોટડોગ જ, હા, સ્પેશિયલ.
કેટલા સમયથી આવો છો તમે અહીંયા?
અમે નાનપણથી, છેલ્લા 10એક વર્ષથી જૂની, હા, નાનપણથી આવી.
નાનપણથી આવો છો? સરસ.
ના, અરે બહુ મસ્ત ટેસ્ટ ટેસ્ટ આવે.
કેવો હોય છે હોટડોગ, કેવો હોય છે એનો? એમ હમણાં મિત્રો વિડીયોમાં દેખાડશું, હમણાં હોટડોગ ભાઈ બનાવે જ છે, કઈ રીતે છે.
તમે ખાલી આઈટમ જોવો તમે. હા,
અને બીજું શું ટેસ્ટ કરો તમે આમ હોટડોગ સિવાય?
બીજું ભેળ બહુ સારી બનાવે છે, બધી ક્વોલિટી સારી બનાવે.
ભેળ.
ભૂંગળા બટેટા પહેલાં એમને ચાલુ કર્યું હતું ત્યારે ભૂંગળા બટેટા એમની સ્પેશિયલ આઈટમ હતી.
હા,
ભૂંગળા બટેટા હજી ટેસ્ટ ને ટેસ્ટ એમ ને એમ જ છે.
ઓકે.
ક્વોલિટી બધી બહુ સારું રાખે.
તો બધો નાસ્તો અહીંયા જ મળી જાય છે. તમે ભૂંગળા બટેટા, Dabeli છે, Vadapav છે, samosa છે, હા બધું એક જ વસ્તુ કહી શકે.
હા, એમ. હમ ભેળ છે, સમોસો ragda છે.
14થી 15 વસ્તુ નાસ્તાની તમને એક જ જગ્યાએ જોવા મળશે અહીંયા.
હમ હા, એમ.
Thank you. જો આ ભાઈનો ઓર્ડર છે, આપણે આપણા રિવ્યુ લીધા ને હોટડોગ બની રહ્યો છે. આમાં એમને છે ને
આ માયોનીઝ છે.
માયોનીસ ને, વાહ ભાઈ વાહ, દેખાવામાં એવું જ છે હો ભાઈ. શું પ્રાઇસ શું છે હોટડોગની આની?
70 રૂપિયા. અને આપણે અમૂલનું ચીઝ રાખીએ છીએ.
70 પ્રાઇસ ને. અમૂલનું ચીઝ વાપરો એમ ને?
અમૂલનું ચીઝ જ વાપરીએ છીએ આપણે.
બ્રાન્ડનું છે એમ ને? ખવડાવવાનું છે એમ ને?
બ્રાન્ડ જ ખવડાવવાની, સારી વસ્તુ ખવડાવો.
ના, કામ સારું છે અને આખું એવી સાઈઝમાં છે. એ ભાઈ કીધું સ્પેશિયલ તમારું છે હોટડોગ,
Special.
ચીઝથી ભરપૂર,
ચીઝથી ભરપૂર એમ ને? ભાઈ ભાઈ વસાત કર્યો તમે ચીઝનો ને.
લોડેડ.
આખું જો આખું બંધ નથી થઈ શકતું, આખું લોડેડ છે.
હજી આવશે, હજી આવશે,
હજી ઉપર નાખશો?
હજી લોડેડ આવશે ઉપર આખું.
વાહ ભાઈ વાહ, એકમાં તો ઇનફ થઈ જાય. હે,
Yes yes,
હજી ઉપર chilli flakes, oregano અને સિઝલિંગ મસાલો ત્રણેય આવશે એમાં.
ઓ ઓકે.
હા,
આ મિત્ર સાથે આવ્યા છે એમના રેગ્યુલર કસ્ટમર એમ ને?
બે એની જોડી જ છે.
રેગ્યુલર કસ્ટમર.
પેલા ઓલા ભાઈના પપ્પા ભેગા આવતા, નાના હતા, એના ફાધર ટીટી છે રેલવેમાં,
હે,
હા, રેલવેમાં.
સાગરભાઈ.
એવું છે.
અને ઈ આ ભાઈ છે ને એ નાનપણથી એના પપ્પા ભેગા આવતા, હવે એકલા આવે છે, એની રીતે આવે. પેલા નાના હતા એના પપ્પા ભેગા આવતા. આપણે Dabeli છે ભાઈ,
એટલે આ રીતનું લોડેડ,
વાહ રે વાહ, પૈસા વસૂલ થઈ ભાઈ, તમે આ ખવડાવો જ છો. પણ લિમિટેડ હશે ને હોટડોગ એ પાછું? હે
લિમિટ લિમિટ બધું લિમિટ.
વાહ, નાસ્તાની બધી વસ્તુ.
કોઈ પણ આઈટમ રિપીટ નહીં કરવાની.
પૂરું થઈ
હા બરોબર છે.
ફ્રેશ ફ્રેશ, તાજી તાજી.
ગયું એ ભૂલી જવાનું.
કેટલી આઈટમ કેટલી હશે અહીંયા તમારા?
આપણે 12-13 જાતની આઈટમ રાખીએ છીએ.
એમ ને? માર્યું છે ઓલું બોર્ડ માર્યું છે આપણે છે ને?
બધે આગળ જો બધી ડીશના નામ ને વસ્તુના નામ જો ઉપર જ છે સાહેબ, ઉપર નીચે ચારે બાજુ છે.
ઓકે ઓકે.
આપણી સાથે એમના કસ્ટમર છે. શું નામ સાહેબ તમારું અને શું મગાવ્યું તમે અત્યારે અહીંયા?
Dabeli.
Dabeli. કેવી છે Dabeli એમની સાહેબ?
ટેસ્ટ સારો છે Dabeli.
પહેલી વાર આવ્યા છો?
ના ના, 10 વર્ષના.
10 વર્ષથી આવો છો ભાઈ, 10 વર્ષથી આ રેગ્યુલર કસ્ટમર છે. અને અહીંયા આવે ને તો મિત્રો આ અમે Dabeli ટેસ્ટ કરે છે. અને આ રીતે જો સૌ આખો રાજકોટમાં તમે આવશો ને આખી હોય છે, પણ ભાઈ કીધું વિડીયોમાં આગળ કે 2 પીસ કરીને. અને આમાં કેટલા પ્રકારની ચટણી આપો છો?
ત્રણ પ્રકારની.
ભાવ હું એનો પ્રાઇસ? આનો પ્રાઇસ 20 રૂપિયામાં જમ્બો સાઈઝની Dabeli આપે છે અને 3 પ્રકારની ચટણી સર્વ કરે છે સાથે.
20 20 20.
આ રીતે ફ્રાય કરીને આપો ને દાબેલીને બટરમાં એમ ને?
હાજી, બટરમાં.
બટરથી લોડેડ.
વાહ રે વાહ. અને 20 રૂપિયામાં મિત્રો જોઈ શકો છો આમના મસાલો છે.
અને જો મસાલો ડ્રાય ફ્રૂટ વાળો
હા, ડ્રાય ફ્રૂટ વાળો મસાલો છે. આમ કેમ કચ્છના જે રીતે બનાવે છે એ રીતે જ છે આખું, બરોબર ને? થાળી સજાવી છે એમને કચ્છી ટાઈપનો જ.
કચ્છી ટાઈપનો.
આ ફેમસ છે, બધી વસ્તુ ફેમસ છે. લોકો બધું જો Dabeli, હોટડોગ,
samosa રગડો, ભૂંગળા બટેકા, બ્રેડ, બ્રેડ કટકા, તીખા મોરા, ભરેલી બ્રેડ,
samosa ragda. હા,
તમારે સાહેબ
ઘણી વસ્તુ છે. આમાં અલગ અલગ બધાની ચોઈસ અલગ અલગ હોય.
ક્યારે સમય શું હોય તમારે? ક્યારે હું અહીંયા?
આપણા સમય 5:30 6 થી લઈ અને આમ તો જેમ માલ પૂરો થઈ જાય તો વહેલું વહેલું જવાનું, અથવા છેલ્લો ટાઈમ આપણો 11 વાગ્યાનો, 10:30 11નો.
હા હા, આનું એડ્રેસ આપી દો ને તમારું.
આપણો પોપટપરાના નાલાની એક્ઝેક્ટ બાજુમાં રેલવે સ્ટેશન રોડ, શીખ ગુરુદ્વારાની સેજ આગળ આવે.
ઓકે, બરોબર
પોપટપરાના નાલાની એક્ઝેક્ટ બાજુમાં શીખ ગુરુદ્વારા રોડ, ગુરુદ્વારા ચોક જ કહેવાય.
બરોબર.
શની પાજીના ઘરની સામે.
ઓકે, શનિ પાજીકા ઘરની સામે એમ ને? બરોબર.
આપણે samosa રગડો રાખીએ છીએ, પાવ રગડો રાખીએ છીએ, કોઈ એમનેમ રગડો કે તો એમનેમ રાખીએ છીએ, બરોબર ને?
ઓકે, બરોબર.
હાલો સાહેબ, હાલો સાહેબ, શું
samosa માં આપણે 3 વેરાયટી બનાવીએ છીએ.
3 વેરાયટી છે.
બનાવું?
હા, એક samosa રગડો, એક samosa chaat અને samosa પાવ.
હોટડોગના 70.
આ બધું ઘરાકે જ શીખવાડ્યું છે અમને.
બરાબર શીખવાડ્યું છે.
હા, મોજ એક ભાઈ આવ્યા, બરોબર, એ વડાપાવના રેગ્યુલર કસ્ટમર હતા, બરોબર.
ઓકે.
તો આ વડા પૂરા થઈ ગયા તો samosa હતા, તો કે samosa પાવ બનાવી દો, તો એક નવી આઈટમ થઈ ગઈ, એ એડ થઈ ગઈ આપણી વસ્તુમાં, સમજી ગયા?
ના ના, હા હા, ના ના, સાચી વાત.
એટલે એ ગ્રાહકને મજા આવે છે, એનો એક અલગ વર્ગ છે, સમજી ગયા?
એનો અલગ વર્ગ છે. ના ના, અને પ્રાઇસ શું હોય એની?
એને 20 રૂપિયા, વડાપાવના 20 ને એના 20.
20 રૂપિયા. samosa રગડાના 20 રૂપિયા, 40 રૂપિયા છે.
samosa ragda ના 40 રૂપિયા, samosa પાવના 20 રૂપિયા, વડાપાવના 20 રૂપિયા, samosa ragda ના 40 રૂપિયા અને samosa chaat ના 50 રૂપિયા.
ઓકે, એટલે સમોસો
એમાં 2 પીસ samosa આવે, મોટી સાઈઝના આવે samosa, જોઈ લ્યો, જમ્બો સાઈઝના samosa આવે.
2 પીસ આવે ને? હા હા હા, બરોબર.
બધા samosa ની અંદર આના કરતાં હાવ કટ સાઈડના samosa, આપણે ફૂલ સાઈડના samosa રાખીએ છીએ, મોટી સાઈડના.
ના, મોટી સાઈઝ છે.
એક ગ્રાહક એક પ્લેટ ખાઈ જાય ને તો એનું પેટ ભરાઈ જાય એક ragda ની અંદર.
એક અમે પહેલી વાર આવ્યા હતા એ ભાઈએ રગડો ને મગાવ્યું હતું.
હા હા, રગડો જ મગાવ્યું હતું.
3-4 દી પહેલા આવ્યા હતા ને અમે, ત્યારે ઇનફ થઈ ગયું હતું.
હા, મને ખ્યાલ છે ને.
આખું કોટરીમાં તમે આપ્યું હતું.
એક બાઉલ ખાઈ લઈએ ને, જોઈ લ્યો આ બાઉલ આપણું ઓછામાં ઓછા 500 ગ્રામનું બાઉલ છે.
હા હા, ના
આ બાઉલે આપણે જોઈ લ્યો, થર્મોકોલના નથી વાપરતા. આ બગાસ આવે,
હા, ના, હા હા, બરોબર.
જોઈ લ્યો, ઇકો ફ્રેન્ડલી બાઉલ આવે.
ના ના, સાચી વાત.
આ 4 રૂપિયાનું એક પીસ પડે, સમજ્યા?
ઓહો, ખવડાવો છો.
તો હાઇજીનનું પૂરેપૂરું ધ્યાન રાખીએ અમે, પૂરેપૂરું.
ના ના, સાચી વાત. હા, ચોખાઈ છે જ.
તમે જોઈ શકો છો.
હા, ક્લીન ક્લીન જ.
ડેઈલી રાત્રે જો આ ધોવાઈ જાય રેકડી, સમજી ગયા?
હા, લિમિટેડ તમારે, સાચી વાત છે. મેં જોયું, આ જો તમારા હોટ
અને લિમિટેડ
હા,
ડોગ હશે, મને લાગે આ રીતે જ આટલા છે ને.
બસ બસ એટલા જ. આ 10-15 હોટડોગ છે એ વેચાઈ જાય એટલે પૂરું થઈ ગયું. પછી Dabeli, Vadapav, ભૂંગળા બટેકા બધું લિમિટેડ જ વસ્તુ.
અત્યારે ભૂંગળા બટાટા બની રહ્યા છે.
જ્યાં ભૂંગળા બટેકા બને છે એના 30 રૂપિયા.
આની પ્રાઇસ શું હશે સાહેબ આપણે?
એમાં ભૂંગળાનું પેકેટ આપણે એડ આપીએ છીએ.
30 રૂપિયા ને? ઓકે.
કાંઈ વાંધો નહીં, બીજી બનાવી દઈએ, કાંઈ વાંધો, તમે કયો બનાવજો, કોઈ વાંધો નહીં ભાઈ.
કઈ નાખવી છે? કઈ વાંધો નહીં. મીઠી નાખવી છે ને?
એમાં આપણે ભૂંગળાનું પેકેટ નાખીએ છીએ, મસાલા સિંગે નાખીએ છીએ, સમજી ગયા? એ 30 રૂપિયામાં બધું કમ્પ્લીટ આવી જાય, સમજી ગયા?
સિમ્પલ રાખવા છે? ઓકે. ચમચી બાજુમાં છે.
ચમચી એ જો.
ભૂંગળા જો આટલે થપ્પો મારીને રાખ્યા એમ ને?
હા, સ્પેશિયલ ભૂંગળા અમારા ઘરાક પાસે અમારા ભૂંગળા એવા આવે ને કે આ ભૂંગળા જો આ ભાઈ Dabeli અરે 2 પેકેટ ભૂંગળાના ખાઈ જાય.
ભૂંગળા ભાઈ અલગ છે તમારા બધા કરતા. હા, એ તો
માણસો ઘરે દાળ ભાત અરે ભૂંગળા બટેકા ખાવા લઈ જાય, પાપડની જગ્યાએ ફ્રાઈમની જગ્યાએ યુઝ કરે છે.
હા, ખાવા લે ડેલી ફ્રેશ જ બધું, બરોબર ને?
ડેઈલી ફ્રેશે ફ્રેશ આવે, બરોબર. પછી ધીમે ધીમે આપણે વસ્તુ વધારતા ગયા, ભેળ વધારતા ગયા, ભેળ, પછી બ્રેડ કટકા, પછી તીખા મોરા, પછી ભરેલી બ્રેડ. પછી ઘરાક કહે કે તમે પૂરી રાખો, તો આપણે સેવ પૂરી રાખીએ છીએ. ભેળ એના 50 રૂપિયા.
એની પ્રાઇસ શું છે પૂરીની? 50ની પ્લેટ.
હા, પૂરી મોટી સાઈઝની આવે, જમ્બો સાઈઝની આવે.
કેટલી આમ પૂરી કઈ રીતે આવે? નહીં નહીં, ભલે જોઈ નથી, પ્લેટમાં પૂરી આવે ને પેલી 5 7 પૂરી આપો ને.
પ્લેટમાં 7 પૂરી આપીએ આપણે, 7 પૂરી આપીએ આપણે.
બરોબર છે. અને દહીં ragda, દહીં ને ragda નું તમે કીધું આવડું આ
હા, આપ્યા ભાઈ, પૈસા આપ્યા, કોઈ વાત નહીં ભાઈ. હા,
દાબેલીના 20 રૂપિયા.
દાબેલીના 20 રૂપિયા, વડાપાવના 20 રૂપિયા, બરાબર.
ઓકે, વડાપાવના 20 છે ને?
પછી ભૂંગળા બટેકાના 30 રૂપિયા, ragda ના 40 રૂપિયા. પછી ભેળ, બ્રેડ કટકા, તીખા મોરા એના ત્રણેયના અને સેવપુરીના એના ત્રણેયના 50 રૂપિયા.
50.
પછી આપણે ભરેલી બ્રેડ હમણાં નવી ચાલુ કરી.
ભરેલી બ્રેડ
હા, ભરેલી બ્રેડ એના ખાલી 30 રૂપિયા છે, જમ્બો સાઈઝની બ્રેડ, બરોબર.
30 રૂપિયા. ઓકે.
એની અંદર આપણે બધી જાતની ચટણી આવે, બે જાતના મસાલા આવે, chaat મસાલો આવે, ગરમ મસાલો આવે. હા હા હા, જામનગરનો જોટો કેમ જેડીનો અલગ પડી જાય, એ તીખો સ્વાદ છે.
આવે છે જામનગરનો જોટો ટાઈપ આવે ને? હા હા, શેરડીનો આવે છે, હા.
આપણે બધી જાતનો સ્વાદ છે, તીખો, મીઠો, ખાટો, બરોબર.
બરોબર
મસાલા, પછી મસાલા સિંગ આવે, એમાં ચવાણું મિક્સચર આવે આપણું, એ સ્પેશિયલ છે આપણું, બરોબર.
બરોબર.
પછી સેવ આવે, સમજી ગયા, ખજૂરની ચટણી આવે, આપણી રાજકોટની ફેમસ ચટણી આવે, પછી લસણની ચટણી આવે, અને ચટણીથી આખું ભરપૂર આવે એમ.
હમ, બરોબર.
એક તમે એક મોટી બ્રેડ આવે એ તમે ખાઈ ન શકો, તમારે ચમચીથી જ ખાવી પડે, ચમચીથી જ ખાવી પડે.
ચમચીથી ખાવું પડે.
એ એક બ્રેડ તમે ખાઈ જાવ ને એટલે તમારું પેટ ભરાઈ જાય.
ઓકે, 30 રૂપિયા વસૂલ એમ ને?
30 રૂપિયાની આવે. એની અંદર બટેટા આવે, ચણા આવે, મસાલા સિંગ આવે, ચવાણું આવે, સેવ આવે.
તમે નામ લ્યો એટલે ખાવાનું મન થઈ જાય. પછી આપણે બનાવજો એ એક બનાવજો.
ખાવાનું જ છે ને સાહેબ, અત્યારે આ બનાવી નાખીએ, તમે કહો તો હમણાં બનાવી નાખીએ.
ના ના, કોકનો બધાને આ ભાઈ કોઈ હોય એનું લઈ લ્યો, પછી આપણે
આ બધા છોકરી જો આ ભાઈ વર્ષોથી આવે છે, એની સ્પેશિયલ ભૂંગળા બટેકા, એનું આખું ફેમિલી ભૂંગળા બટેકા ખાવે, એની બેબી આવે, એના મિસિસ આવે, એ ભૂંગળા બટેકા ખાવા.
એવું છે. એ બા આ તમે ભૂંગળા.
બધે અલગ અલગ ચોઈસ છે, સમજી ગયા?
ના ના, સાચી વાત. તો આપણે તમે જે કહો ને બ્રેડ અને અમારા ધર્મેશભાઈ પછી કે તમારું જે લોકો આવતા હોય ને તે ફેમસ વસ્તુ આપણે એ એક લેશું, કારણ કે જો
હા હા હા, ના ચોક્કસ. અરે આ ભાઈને બનાવવાની છે, બનાવી નાખ.
અત્યારે કટકા. હા,
આ ભાઈ જો બનાવે છે અત્યારે કટકા છે.
Thank you ભાઈ.
હા, ધમલાને કરી દેતો.
હર હર મહાદેવ. આ કટકા બનાવું છું.
કટકા બનાવે છે ભાઈ, જોઈ શકો છો તમે.
ગરમ મસાલો નાખ્યો, આ chaat મસાલો નાખ્યો.
ગરમ મસાલો છે, chaat મસાલો,
હવે ચણા બટેકા પડશે.
એવું તો સાંભળો બધું લે. ઓકે, ચણા નાખ્યા એમ ને?
આ ચણા નાખ્યા, બરોબર.
ચણા નાખ્યા,
ઓકે,
આ લીલી ચટણી નાખું છું,
Rajkot ફેમસ ચટણી એમ ને?
આ મીઠી ચટણી નાખું છું, ખજૂરની છે, આંબલીની, આંબલી ખજૂરની છે.
આ ખજૂરની, ખજૂર આંબલીની
બરોબર.
આ મસાલાવાળા દાણા છે.
વાહ રે વાહ.
મસાલા પીનટ. આ મિક્સર આવશે, એ મિક્સર આપણું સ્પેશિયલ છે, આ સ્પેશિયલ.
ઓકે, આગળ તમારું સ્પેશિયલ છે એમ ને?
આ ડુંગળી,
આ ડુંગળી
ઓકે,
અને માથેથી સેવનો વરસાદ થશે, નાયલોન સેવ ઝીણી.
આ નાયલોન સેવ
બરોબર.
આ કસ્ટમરને આપું છું.
શું પ્રાઇસ શું હશે એની?
આના 50.
50 રૂપિયા એમ ને?
હા, એ ભાઈ કટકા જ ખાય.
મગાવે એમ ને?
આ ભાઈ ભૂંગળા બટેકા ખાય છે, એની બાજુ ભૂંગળા બટેકાની બાજુ હોય.
હા, એના વગર તો ભાઈ નાનપણની યાદ કરાવે.
હવે ભરેલી બ્રેડ બનાવું છું, બરોબર છે.
હા, ભરેલી બ્રેડ બનાવો છો ને?
મીઠી ચટણી નાખી ખજૂરની,
એમને બ્રેડ લઈ લીધી છે અને ખજૂરની ચટણી એડ કરી દીધી છે ભાઈ.
રસિકભાઈની રાજકોટની, બરોબર.
ઓકે, ફેમસ ચટણી આપણી ગ્રીન રાજકોટ.
આ કોથમીર પુદીનાની, બરોબર.
બરોબર.
આપણે તીખી નથી રાખવાની ને,
હવે લસણની તીખી ચટણી આવશે.
હા, મીડિયમ.
મીડિયમ રાખજે ભાઈ, બસ.
ઓકે,
ઓકે, સ્પાઈસી ખાવું તો સ્પાઈસી બનાવો એમ ને?
એવું
આમાં ચણા બટેકા આવશે, બરોબર.
ઓકે,
ગ્રાહકની રિક્વાયરમેન્ટ પ્રમાણે.
આ બટેકા, યસ યસ, આમાં સિંગ આવશે.
બટેટાનો છુંદો છે ને? આ ભાઈ પેલા કીધું એ ભરેલી બ્રેડ આ છે,
એ આ ભરેલી બ્રેડ, આ
યસ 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 યસ, બરોબર.
આ કાંઈક નવીન જ છે જો તમે.
ચવાણું નાખ્યું છે, દાણા નાખ્યા છે. હવે ડુંગળી આવશે, બરોબર.
બરોબર.
હવે નાયલોન સેવ આવશે, બરોબર.
ઓકે,
હવે આપણે રિપીટ પાછી ચટણી નાખશું આપણે.
તીખી નો નાખતા, સેવ
તૈયાર થઈ ગઈ.
આ ભરેલી બ્રેડ
એક જ ફોટો પાડવો મારે. અરે આની પ્રાઇસ શું કીધી?
આના 30.
30 રૂપિયા છે ને?
યસ, ઓકે.
ઓકે.
બટેકા
જો આમનો ભૂંગળા બટેટા બનાવી રહ્યા છે ભાઈ, અને આ લોકો પસંદ કરે છે.
તમારે સાહેબ ભૂંગળા બટેકા કેવા રાખવા છે? મીડિયમ રાખો.
આમાં સિમ્પલ એક જાતનું કહીને કે વઘાર કરેલો છે આમાં રાયજીરોથી, બરોબર ને? હે, વઘાર જ કરેલો છે ને, બીજું કાંઈ નથી.
હાજી હાજી, કમ્પ્લીટ. હા, સિમ્પલ ને સોબર અને બેસ્ટ.
સિમ્પલ, નાનાથી મોટા ખાઈ શકે ને એ રીતે ભાઈએ બનાવેલી છે.
બધા બધા, હા, નેચરલ, બધું નેચરલ.
જો આખું મસાલા દાણા.
અને હમણાં આપણે એમાં જે ગરમ મસાલો નાખીએ છીએ, બરોબર, એ સારો રાખીએ છીએ.
હા હા હા,
પ્લસ આપણે કાશ્મીરી મરચું નાખીએ છીએ આમાં.
કાશ્મીરી મરચું યુઝ કરો છો ને?
કાશ્મીરી મરચું એટલે ગ્રાહકને તકલીફ ના પડે.
હા, ના ના, સાચી વાત.
આ ભૂંગળા બટેકા હા 30 રૂપિયા પ્લેટ.
તૈયાર થઈ ગયા ને? અને 30 રૂપિયામાં ભૂંગળા સાથે આપો છો એમ ને?
આ ભૂંગળાનું પેકેટ એક સાથે આવે છે.
ભૂંગળા સાથે એ ભૂંગળાનું પેકેટ આવી જાય, એક ઇનફ થઈ જાય. અને કોઈને એક્સ્ટ્રા જોતી હોય તો 10 રૂપિયાનું એક આવે.
આમાં 10 રૂપિયા એક એક્સ્ટ્રા.
Dabeli બનાવું છું.
ભાઈ મિત્રો, અહીંયા લોકો આવે ને તો Dabeli પણ ખાવાનું પસંદ, બધી વસ્તુ ફેમસ જ છે, પણ એક Dabeli એમની એક ફેમસ છે.
બધી બધી વસ્તુ ફેમસ છે, પણ Dabeli ફેમસ છે અમારી, બરોબર?
એકદમ ટેમ ટેમની લુકવાનો મસાલો છે, ડ્રાયફ્રૂટ,
ડ્રાયફ્રૂટ વાળી, બરોબર?
અને બધાને તમે કીધું શેકીને જ આપો, બરોબર ને?
હવે શેકીએ છીએ. હા, હાજી હાજી, butter
અને બટરમાં જ એમ ને? તો આપણે દાબેલીનો ઓર્ડર આપ્યો છે, ભાઈ બનાવે છે. એકદમ જમ્બો સાઇઝનું પાઉં છે, સાથે કચ્છી સ્ટાઇલ એમનો મસાલો છે.
jumbo size. Yes yes
કંટ ટેમ ટેમની લુકમાં આમ કચ્છમાં ગયા ને ફિલિંગ થાય તમારે, આમ જોયું એના મસાલાનું કામ એ સારું છે. પછી Dabeli ટેસ્ટ કરીએ હવે.
yes yes, બહુ મજા આવશે, ટેસ્ટ કરો.
તમારે કોન્ટેક નંબર આપણે આપ્યા નથી, તમારો કોન્ટેક નંબર આપી દો કોઈને આવવું હોય.
હા હા, કોન્ટેક્ટ નંબર આપી દઉં, 90333 50745. ઓકે.
બરાબર બરાબર. દાણા નાખ્યા એમ ને?
દાણા નાખ્યા છે, આ ડુંગળી છે અને સેવ.
ઓકે, ડુંગળી સેવ ભરી દો છે એમ ને?
ઓકે,
રેડી.
બે પીસ કરીને જ આપીએ છીએ, પહેલેથી સિસ્ટમ છે અમારી, બે પીસ કરીને જ આપીએ છીએ.
આ રીતે તમે આવો ને ટુ પીસ કરીને જ આપો એમ ને?
યસ, મજા આવે.
અહીં ખાવાની મજા આવે. હાલો, આખે આખું બાઈટ લઈને તો ઓલું થાય આખું.
હા, ઘરાક. હાજી હાજી, આવી રીતે ચટણી નાખીએ છીએ અલગ અલગ,
મીઠી અને રાજકોટની રનિંગ.
મીઠી, લીલી અને લસણની તીખી.
ઓકે, ત્રણેય ચટણી મિક્સ આપો છો ને?
હા હા, યસ.
અને આની પ્રાઇસ શું છે?
20.
હવે આપણે એની Dabeli ટેસ્ટ કરી છે. ચાલો કેવી છે ટેસ્ટમાં જોઈએ આપણે Dabeli એમને. આપણે એમની Dabeli ટેસ્ટ કરી મિત્રો, એકદમ બેસ્ટ અને ટેસ્ટફુલ. અને કહી શકું ને અંદર જે મસાલો કહીને કચ્છી જેવો ભાઈ બનાવ્યો છે, માથે એમના દાણા નાખ્યા છે, ડુંગળી નાખી છે, સેવ, અને એની જેની ચટણી છે ને એકદમ ગેમ ચેન્જર. એનો તીખો અને ચટપટો સ્વાદ આવી રહ્યો છે. અને 20 રૂપિયા પ્રાઇસમાં ભાઈ બટરમાં સર્વ કરીને આપે છે અને લોકો આ ખાવાનું પસંદ કરે છે. જો તમે રાજકોટમાં હોય, અહીંયા ખાવા આવો તો Dabeli એની ટેસ્ટ કરો. ખાસ તો હોટડોગ, ભૂંગળા બટેટા, નાસ્તાની બધી વસ્તુ 15 પ્રકારની વસ્તુ છે. આમાં જો આ ભાઈ બોર્ડ મારેલું, તીખા મોરા, ભેળ, ભૂંગળા બટેટા છે, ભરેલી બ્રેડ છે, રગડો, હોટડોગ, Vadapav, Dabeli.
આ samosa chaat
ઓકે, એની પ્રાઇસ શું હશે?
50, samosa chaat.
એકદમ હેવી સાઇઝમાં છે, samosa chaat છે એમને.
ઓકે.
આ મિક્સર છે.
ઓકે, તમારું ફેમસ છે એમ ને?
યસ. આ ડુંગળી, પછી ખજૂરની ચટણી નાખશું આપણે માથેથી, બરોબર?
એક મિનિટ, આપણે નેક્સ્ટ આઈટમ મગાવી છે કટકા, અને આ એમનું હાઇલાઇટમાં છે કે લોકો આ મગાવે છે.
અને
ટેસ્ટ કરી છે, જો આખું લોડેડ 50 રૂપિયા પ્રાઇસ છે અને આખી ડીશ ભરીને આવે છે. અને તમે જોતા જેવું લાગે છે કે તમને એક આ મગાવશો ને તો પેટ ભરાઈ જશે એવી સાઇઝમાં છે. ટેસ્ટ કરી છે આખું અને કટકા ટેસ્ટ કર્યા એમના, કામે સારું છે. બ્રેડના પીસ કર્યા, માથે મસાલા દાણા નાખ્યા, ડુંગળી નાખેલી છે અને ઓલ ઓવર ટેસ્ટ બેસ્ટ છે. અને 50 રૂપિયા મેં તમને કીધું, તમે જોયો આખું લાઇટ આગળ વિડીયોમાં એની recipe છે, ઇનફ છે. એક મગાવશો ને પેટ ભરાઈ જશે. અને સાથે મસાલા છાશ છે, 10 રૂપિયા પ્રાઇસ છે. આપણી સાથે એમના કસ્ટમર છે. શું નામ છે સાહેબ તમારું?
દર્શન.
શું મગાવ્યું સાહેબ તમે અહીંયા?
samosa રગડો.
samosa રગડો કેવો હોય છે ટેસ્ટમાં?
એક નંબર, કાંઈ ઘટે.
એટલે પહેલી વાર આવ્યા તમે અહીંયા?
ના, રેગ્યુલર કસ્ટમર, જયદીપભાઈ આવે.
રેગ્યુલર કસ્ટમર છો ને તમે? ઓકે, thank,
proper hygiene મળશે અને સૌથી સરસ.
સૌથી સરસ એમ ને? ના ના, બને જ છે. જો એમનો ઓર્ડર ભાઈ ગરમા ગરમ રગડો સાથે samosa અને નાખીને બનાવે છે અને ભાઈ રેગ્યુલર કસ્ટમર જ છે. Okay, thank you.